પારડી તાલુકાની વાત કરીએ તો છેલ્લા એટલે 26 તારીખે શાંતાબેન રમેશભાઈ પટેલના ઘરે 26 તારીખે એવી ફરિયાદ આવી હતી કે દીપડાએ વન્ય પ્રાણીએ એક બકરી અને મરઘાનું મારણ કરેલું છે. ડૉક્ટર રામરતન નાલા સાહેબ, નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ વલસાડની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફ દ્વારા સ્થળની મુલાકાત કરી ત્યાં પાંજરું ગોઠવવામાં આવેલું હતું. 27 તારીખે સાંજે આશરે 7એક વાગ્યે વન્ય પ્રાણી દીપડી એક પાંજરે પુરાયેલ હતી.
કેટલા વર્ષની છે અંદાજે?
આશરે 3થી 4 વર્ષની દીપડી છે અને એને મેળવીને ધોરણસરની કાર્યવાહી કરી હેલ્થ ચેકઅપ કરાવી અને છોડવાની કામગીરી ચાલુ છે. આમ તો અઠવાડિયામાં 3થી 4 ફરિયાદો હોય છે. એમાં મુખ્યત્વે ડુમલાવ ગામ છે અને ગોઈમાં, રોહિણા, ડુંગરી, પરિયા આ ગામોમાં વારંવાર દીપડા દેખાવાની ફરિયાદો મળે છે અને એના માટે વન વિભાગ સ્થળ મુલાકાત કરીને પાંજરું પણ ગોઠવે છે.
ખાસ
દીપડા જે પલાયન કરીને આવ્યા છે એ ચોક્કસ પેલાના આધારે કહી ના શકાય, પણ એમનું પલાયનનું કારણ એ હોઈ શકે કે વન જે છે પાકું થયું છે, ખોરાકની ત્યાં તંગી છે અને આ જે વિસ્તાર છે આખો વાડી વિસ્તાર છે, તો અહીંયા એને છુપાવવા માટેની જગ્યા મળી રહે છે અને જંગલી ભૂંડની સંખ્યા અહીંયા છે, તેમજ રખડતા કૂતરાઓનો પણ એ શિકાર કરે છે. આમ એને ખોરાક પણ મળી રહે છે અને છુપાવવાની જગ્યા પણ મળી રહે છે, તો એ કારણ હોઈ શકે છે. DT Konkani, range forest officer, Pardi.